લોકશાહીમાં કોઈ પણ આંદોલન થાય એમાં સંવાદ કરવાનો, સંઘર્ષ નહીં. હું પોતે આજે સુફિયાણી વાતો કરું એમ હું પોતે મિનિસ્ટર હતો, રેસિડેન્સ ડૉક્ટરની હડતાલ પડી તો મેં પોલીસ કમિશનરે પૂછ્યું કે કેમ? મેં કીધું કોઈ પણ દંડો નહીં, કોઈ અવિવેક નહીં, સંપૂર્ણ શાંતિથી આંદોલનકારીઓનો અધિકાર છે, એ આંદોલન થવા દો. હું સામેથી સંવાદ કરવા ગયો, એમની ત્રણ માંગણીઓ એમની છાવણીમાં સ્વીકારી. હું એમની છાવણીમાં ગયો, પોલીસે ના પાડી હતી કે હુરીઓ બોલે, ધક્કા પડે, કોઈ વાંધો નહીં, જે જનતા અમને ફૂલનો હાર પહેરાવે એણે જોડાનો હાર પહેરાવવાનો પણ અધિકાર છે. હું સામેથી આંદોલનકારીની વચ્ચે ગયો, સંવાદ થયો, ત્રણ માંગણી ત્યાં સ્વીકારી, બે કહ્યું હું બજેટ પછી કરીશ અને એક હું નથી કરી શકું એમ. એમણે મારી વાત સ્વીકારી. જે મારી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા હતા એણે મારી જય જયકાર કરી. આ લોકશાહીની મજા છે. ભારતીય જનતા પાર્ટી આ સંવાદની બદલે પાટીદારોનો અવાજ ઊઠ્યો, સંવાદ કર્યો હતો નહીં, સંઘર્ષ કર્યો. 14 પાટીદાર દીકરાઓ શહીદ થયા, પાટીદાર બહેનો દીકરીઓને ઘરમાંથી કાઢીને મારી. પાટીદારોએ જનરલ ડાયર ભાજપના એક નેતાને કહ્યા. એ પછી દલિતોનું આંદોલન થયું, ઉનામાં અત્યાચાર થયો એમના સામે, સંવાદ નહીં, સંઘર્ષ કર્યો. ખેડૂતો ડુંગળી માટે તાજેતરમાં રોડ પર આવ્યા, સંવાદ નહીં, દંડા મારીને સંઘર્ષ કર્યો. આદિવાસી ભાઈઓ વન સંપત્તિના અધિકાર માટે આંદોલન કર્યું. અમારા અનંત પટેલનું માથું પોલીસે ફોડી નાખ્યું, ચૈતર વસાવાને જેલમાં નાખ્યા, સંવાદ નહીં કર્યો, સંઘર્ષ કર્યો. માલધારી સમાજે આંદોલન કર્યું પોતાના મુદ્દા સાથે કે ગૌચર મત ખાઈ જાઓ, સંવાદ નહીં કર્યો, સંઘર્ષ કર્યો. કોળી સમાજ 2-4 દિવસથી સતત આવેદનપત્રો આપે છે કે ભાઈ આ તમારા એક મિનિસ્ટર અમારા સમાજ માટે બેફામ બોલે, અમે નહીં સાંખી લઈએ. એ કોળી સમાજ સાથે પણ સંવાદ નહીં. આ જ રીતે બહેનો દીકરીઓ ઉપર જે ટિપ્પણી થઈ, માત્ર રાજપૂત સમાજ નહીં, નાના નાના રજવાડા બહુ બધી જ્ઞાતિઓના હતા, બ્રાહ્મણોના પણ રજવાડા હતા, અમારા કાઠી દરબારો, કારડિયા રાજપૂત સમાજ, નાડોદા રાજપૂત સમાજ, અરે ભીલ અને આદિવાસીના પણ રજવાડા હતા, તમામ સમાજના નાના નાના કે ચારણ ગઢવીના પણ હતા. પાટીદારોને પટ્ટા હતા અને એટલા માટે તે પાટીદાર કહેવાય, કારણ કે એમના સ્વતંત્ર રજવાડા હતા, એ પટ્ટા એમના હતા એટલે પાટીદાર કહેવાય હતા. આમ તમામ જ્ઞાતિ એમાં જોડાયેલી હતી. એમ છતાં બહેનો દીકરીઓ દેશની, એના ઉપર જે લાંછન લાગતું કૃત્ય થાય એ પછી દિલથી પસ્તાવો પણ નહીં. હું ક્યારેય બોલેલા શબ્દો માટે માફી નથી માંગતો, આ તો મારા પક્ષને, આને માફી કહેવાય ખરી? એ પછી એ જ જગ્યાએ ઊભા રહીને દલિત સમાજનું અપમાન કર્યું. આ જ માણસે ભૂતકાળમાં લેઉવા પટેલ સમાજ વિશે ન બોલી શકાય એવા શબ્દો બોલેલા હતા.
આહિર સમાજે પણ અવાજ ઉઠાવ્યો હતો, કારણ કે ભગવાન વિશે પણ તુચકારાથી આ જ ઉમેદવારે વાત કરી હતી. અને છતાં ભાજપનો અહંકાર કે ઉમેદવારને માત્ર હટાવવાની વાત હતી. માંગ શું હતી? એમની પત્નીને આપી દો, એમની દીકરીને આપી દો, વાત પૂરી થાય. એટલી વાત પણ નહીં માની. જેમ પાંડવોને 5 ગામ તો શું, સોયના નાકા જેટલી જગ્યા નહીં, આ કૌરવોનો અહંકાર હતો. ત્યારે કુરુક્ષેત્ર થયું અને કૌરવોની સેના ધ્વંસ થઈ. એમ ભારતીય જનતા પાર્ટીએ પણ અહંકાર કર્યો છે. મને આ બહુ અપેક્ષા હતી કે આ વડાપ્રધાન શ્રી એ ભાજપના વડાપ્રધાન નથી, મારા દેશના વડાપ્રધાન છે, મારા પણ એ વડાપ્રધાન છે. એ ખુરશી એટલી ઊંચી છે કે પોતે પધારશે ત્યારે આ બહેનો દીકરીઓ અસ્મિતા ઉપર ઠેસ પહોંચાડનારી વાત ઉપર બે શબ્દો મરહમના કહેશે. જે ખરગે સાહેબે કહ્યા, જે પ્રિયંકા ગાંધીજીએ કહ્યા, તો પ્રધાનમંત્રી શ્રી પણ કહે એવી અપેક્ષા હતી, એમણે નહીં કહ્યું. અને નીરવ મોદી અને લલિત મોદી દેશને લૂંટીને ગયા એના વિશે રાહુલજીની ટિપ્પણી હતી. સુપ્રીમ કોર્ટે પણ માન્યું કે આખા સમાજનું અપમાન નહોતું, એમ છતાં મોદી ઉપર ટિપ્પણી થઈ હતી રાહુલ ગાંધીની. એ બોલ્યા, દેશની બહેનો દીકરીઓની અસ્મિતા ઉપર એક શબ્દ પણ નથી બોલ્યા. ત્યારે કહેવાય છે ને, પબ્લિક હૈ સબ જાનતી હૈ, અંદર ક્યા હૈ બહાર ક્યા હૈ સબ પહેચાનતી હૈ. જનતા જનાર્દનના દરબારમાં, એમની અદાલતમાં આ મુદ્દો છે અને જનતા જનાર્દન ત્રાજવું લે, બંને પલ્લામાં વાત મૂકશે અને આખરે જનતા જનાર્દનનો નિર્ણય નતમસ્તકે અમે સ્વીકારીશું. સત્તા લઈ લેવી એ આખરી ધ્યેય નથી, જીતી જવું એ જ આખરી ધ્યેય નથી. સેવાની સાધના માટેનો યજ્ઞ કરવા નીકળ્યો છું. લોકો તક આપશે તો પાવરમાં બેસીને પાવર નહીં કરું, લોકોની પૂજા કરીશ અને એમની સેવા કરીશ. અને જો લોકો નહીં આપે તો પણ ડરીને, હારીને, થાકીને ઘેર બેસી રહીએ કે પાટલી બદલીએ એવું નહીં ક્યારેય વિચાર આવે. સંઘર્ષ કરતા રહેશું. હરી ઈચ્છા બલવાન, કર્મણે વાધિકા રસ્તે મા ફલેષુ કદાચન. કર્મ કર્યું છે, ફળની અપેક્ષા નથી. ઈશ્વર જે ઈચ્છે, રામજીના ચરણોમાં આવ્યો છું. રામજી કી ઈચ્છા છે. અમારા ભાવનગર ગોળીબાર હનુમાનજીના મહંત 2 દિવસ પહેલા વિદાય થઈ, એમની 115 વર્ષની ઉંમર. એ હંમેશા ખૂબ સારા કામ કરતા અને ક્યારેય કહેવા જાય મદન મોહનદાસજી બાપુને કે બાપુ આ કામ સારું થયું, ત્યારે એટલું જ કહેતા કે રામજી કી ઈચ્છા છે. હું પણ કહીશ કે જે થઈ રહ્યું છે એમાં સારા પરિણામો આવશે તો મારાય નહીં, લોકોના આશીર્વાદ અને રામજી કી ઈચ્છા છે.